ઘૂઘરા પકડ્યા છે, કોઈને વાસનાનો, કોઈને કામનો, કોઈને ક્રોધનો, કોઈને ઈર્ષ્યાનો. પેલું નાનું બાળક હોય ને, એ માં રોટલા કરવા બેઠી હોય એટલે એ રોવા ચડે, રડતું હોય અને જબર રોવે, આમ આમ સાનું ન રહે એટલે માં એને ઘૂઘરો આલે. શું આપે? ઘૂઘરો આપીને કે લે બેટા વગાડ. એટલે એ વાગે એટલે પેલું ધ્યાન બાળકનું ક્યાં જતું રહે? ઘૂઘરામાં જતું રહે અને રોવાનું બંધ થઈ જાય. અને ઘૂઘરો વાગે એવો જબર વાગે એટલે એ કે અવાજ સારો આવે અને બરોબર એ અવાજમાં મોહિત બની જાય અને ઘૂઘરાના તાલમાં એ ભૂલી જાય. પણ ઘૂઘરામાંથી પેલા ચાર રહ્યા ને મરુડિયા ઝેણા નોખેલા છે ને એ કોકરા, એ નીકળી જાય પછી ઘૂઘરા વાગે. એમાં આજના કહેવાતા જે તથાકથિત પંડિતો છે, તથાકથિત સંપ્રદાયો છે, એ ઘૂઘરા પકડાઈ ગયા છે લોકોને. ઘૂઘરા વગાડે રાખો જેમ આવે એમ વગાડો તમે તાર જેમ આવે એમ, પણ યાદ રાખજો જાણતા કોકરામાંથી નીકળી જશે. અને એક શંકરાચાર્ય જેવો પેદા થાય, એક શંકરાચાર્ય પાકશે ને એ દાડા તમારા ઘૂઘરા કી એસી કી તેસી. જે દાડા એક શંકરાચાર્ય પેદા થશે એ દાડા સંપ્રદાયો નહીં રહે, વાળા નહીં રહે, પંથો નહીં રહે, સંસ્થાઓ તમારી નહીં રહે. મારા શંકરાચાર્ય આજથી 2400 વર્ષ પહેલા બધા સંપ્રદાયોનો નાશ નાબૂદ કરી નાખ્યા હતા અને એક સંપ્રદાય જ રહ્યો હતો અને એ સનાતન. બીજો કોઈ સંપ્રદાય બનાવવો હોય તો જગતગુરુ શંકરાચાર્યની પરવાનગી લેવી પડતી. પણ આજે લોકશાહીનો ટાઈમ આવવાથી શંકરાચાર્યના ચાર મઠો ઉપર બેઠેલા આચાર્યો હતા, એ લોકશાહીના લીધે આ વાત ભૂલી ગયા અને આજે ફેર સંપ્રદાયો ચાલુ થઈ ગયા. પણ યાદ રાખજો, ફેર શંકરાચાર્ય આવશે હોય અને એ દાડા તમારે જેટલા સંપ્રદાયો, જેટલી તમારી નામના મોટી કરવી હોય એટલી કરજો, પણ મારો ફેર સનાતન ધર્મ સ્થાપિત થશે, થશે અને થશે. આ લખી રાખજો તમે. આજે ભેટ પહેરીને હું સત્ય કહીશ અને મારી લડાઈ સત્યના હોમે રહેવાની, અસત્યની અને સત્યની લડાઈ રહેશે. ચાહે ભક્તિ કરતો લાજ જાય તો એની મન પરવા નથી. અરે ભક્તિ કરતો જેલ પડે તો જેલની પરવા નથી, પણ સત્ય તો હું કહેવાનો, મારે એના ભેગા ઘૂઘરા વગાડવા નહીં વગાડું. હું ઋષિમુનિનું બાળક છું, હું તમારા ભેગા ઘૂઘરા નહીં વગાડું, આજે નહીં વગાડું, કાલે નહીં વગાડું. તમે મને શું કરશો? આ શરીર છીનવી લેશો, મારું બીજું બગાડો છું. તમે મને મારી નાખશો કમાવો તે, બીજું શું કરશો? પણ મારા સનાતન ધર્મ માટે, અને હું મરીશ ને એ દાડે એ રહે જ એમ કે છે કે મારો બેટો મોણસ સાચો હતો. આટલું તો એ રહે કે છે મને કે સત્ય માટે લડ્યો તો, લડવું છે તો હોમી સાથીએ લડવું, પણ ચેડેથી ઘા ના કરતા હો. આવજો મારી હોમે, જેને લડવું હોય તો સત્ય સનાતન ધર્મ માટે, અહિત કરવા માટે નહીં, મારા ઘર ચલાવવા માટે નહીં, મારા બાળકોનું પાલન પોષણ કરવા નથી લડતો, પણ મારો સનાતન ધર્મ ફેર બેઠો કરવો છે. અને વાગશે ડંકો તો એ જ વાગશે. સંપ્રદાયોનો, સંસ્થાઓનો અને પંથોની શેકડી નહીં લે કોઈ. એક ટાઈમ એવો આવશે એની કોઈ શીંખડી નહીં લે, એવું સનાતન ધર્મ ચાલવાનો. અને એના માટે સંતોએ પણ કીધું છે, નિજિયા ધર્મ સંતો આદુનો મેળો, આ પાખંડી પંથડા હવે હુઆ, હમ હમ કરતી આઈ મહાશક્તિ, ઓહમ શુભમ રણકાર હુઆ. હાથની હથેળીમાં વચ્ચે પરખિયા અને બ્રહ્મા વિષ્ણુને પેદા કિયા. એટલેથી આપણો આ સનાતન ધર્મ સ્થાપેલો છે. અને એને એ લોકો એમ કે છે કે અમે સનાતનના, અમે સનાતનના એમ કે છે. એટલે આ સનાતનના બાળક થવા માટે તો પેલા સનાતન ધર્મની માં ગોતવી પડે. માં ગણિકાના પેટ સનાતન ધર્મનું બાળક ના પાકે, ગણિકાના પેટથી અવતરે નહીં. એ તો એની માં સાબુત હોય ને તો સનાતન ધર્મનું બાળક ડંકો કરી જાય. એક જગતગુરુ શંકરાચાર્ય, એક સ્વામી વિવેકાનંદ, એક ગોરખનાથ, એક મચ્છેન્દ્રનાથ જો. અને એના માટે સંત પણ કે છે, હવે કેવું કે બે લીટી. ખુલ્લા મેદાનમાં એ ખેલો મારા હરિજનો, ખુલ્લા મેદાનમાં ખેલો રે. અરે આઈ મેદાનમાં ખેલો મારા હરિજનો, તમે આઈ મેદાનમાં ખેલો રે. સોની રમતો તમને શોભે નહીં, સાની રમતો રે. હા. અરે સોની સોની રમતો તમને શોભે નહીં, તમે આઈ મેદાનમાં ખેલો મારા હરિજનો, આઈ મેદાનમાં.
ખેલો મારા હરિજનો, એ ખુલ્લા મેદાનમાં એ ખેલો રે. આકાશમાં એક પંખી ઉડી રહ્યું હોય અને સવારે 9 વાગે તમે તડકે ઊભા હોય અને આકાશમાં પંખી ઉડતું હોય, તમને એમ થાય કે કેટલું મસ્ત પંખી ઉડે છે, કેટલું સરસ એને મુક્ત જીવન જીવી રહ્યું છે, એક અનંત આકાશમાં ઉડી રહ્યું છે. તો એ પંખીને તમે જોયું અને એવું થાય કે હું પણ એવું બનીને આકાશમાં ઉડું તો તમે સમજી જજો કે તમે વાસનાથી બંધાઈ ગયા, વાસનાનું બીજ તમારા આમ બની ગયું, પક્ષી થાવું પડશે, થાવું પડશે ને. કેમ કે વાસનાનું બીજ આરોપિત થઈ ગયું, વાસનાનું બીજ રોપાઈ ગયું. હો, આટલામાં સમજી જાજો, બીજું બધું કોઈ ઉઘાડું કેવું મારે. એક પક્ષીને પાળવાથી પણ ફેર જન્મ લેવો પડતો હોય તો આપણે એવા કેટલા પક્ષીઓ દિવસમાં જોયા છે. એ પક્ષીઓ આ દેશ રહેશે તો ફેર કીડીમાં આવવું પડે, કાચંડામાં આવવું પડે, ખલીમાં આવવું પડે, ઊંટમાં આવવું પડે. હે, બીજ આરોપી તમે બંધન મનથી જ છે, છૂટવાનું છે મનથી જ, મનથી અને મનથી જ મુક્ત થવાનું. મારા શંકરાચાર્ય પણ કહે છે કે મન જ બંધન અને મોક્ષનું કારણ મન જ છે. મનથી તમે બંધાણા છો, તમે બાંધેલા કોઈ નથી. મને ઘણા કે બાપજી તમે આટલી ઉંમરમાં આ 12 વર્ષથી ભજન ગાવા મળે ત્યારથી કે હજુ સુધી એ ધરણ.